બનાસકાંઠાના ધાનેરા પાલિકાનું મકાન એટલું જર્જરિત થઈ ગયું છે કે મકાનની છતમાંથી સતત પાણી ટપકવાનું શરૂ થઈ ગયું છે, જેના કારણે કચેરીમાં રાખેલા રેકોર્ડ્સ ભીંજાઈ રહ્યા છે. દરેક ટેબલ પર પાણી પડતા કર્મચારીઓએ ગેલેરીમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. નવી બિલ્ડિંગની માંગણી ઘણા સમયથી કરવામાં આવી રહી છે, પરંતુ ફાઇલો અભરાઈ ચડતા હાલની સ્થિતિ અત્યંત કાપરી બની ગઈ છે. અગાઉ પણ પાલિકા ઓફિસમાં પોપડા પડવાનો બનાવો બન્યો હતો, જેમાં કર્મચારીનો બચાવ થયો હતો. નગરને પાણીમાંથી મુક્ત કરાવવાના જવાબદાર પાલિકા કર્મચારીઓની કચેરીમાં પાણી ભરાયા છે. અગાઉ પણ પાલિકા ઓફિસમાં પોપડા પડવાનો બનાવ બન્યો હતો, જેમાં કર્મચારીનો બચાવ થયો હતો. નગરને પાણીમાંથી મુક્ત કરાવવાના જવાબદાર પાલિકા કર્મચારીઓની કચેરીમાં પાણી ભરાયા છે. તદુપરાંત પાલિકા સીઓની ઓફિસમાં પણ પાણી પડતા લોક લગાવવાની નોબત આવી ગઈ છે. જર્જરિત મકાનમાં રોજિંદુ કામકાજ કરતા કર્મચારીઓ સતત ભય હેઠળ કાર્ય કરી રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે કર્મચારીઓ મોતને માથે લઈ ક્યાં સુધી કામ કરતા રહેશે?
સમગ્ર ધાનેરાને જ્યારે પાણીથી મુક્ત માટે નગરપાલિકાના કર્મચારીઓ મહેનત કરી રહ્યા છે, ત્યારે ખુદ પાલિકા જ જર્જરિત હાલતમાં છે, રેકોર્ડ પણ પલળી ગયું છે, શું કહેશો?
છેલ્લા ત્રણેક દિવસથી ભારે વરસાદની આગાહી હોવાથી સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત ધાનેરામાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. ધાનેરાનું નગરપાલિકાનું બિલ્ડિંગ જર્જરિત છે. આની પૂર્વ તૈયારી માટે અમે શિફ્ટિંગ માટે પણ અર્બન હેલ્થ સેન્ટરવાળી ધાનેરા નગરપાલિકાની જગ્યા હતી, એને રિનોવેશન કરેલી છે. ટૂંક સમયમાં એમાં અમે શિફ્ટ પણ કરવાના છીએ. વધુમાં નગરપાલિકા નવી આલિશાન બને એના માટે જગ્યાની માગણી પણ અમે કલેક્ટર કચેરીએ કરેલી છે અને એ માગણી અમારી અત્યારે પૂરતા આવેલી હતી, પૂરતા અમે કરેલી છે. ટૂંક સમયમાં જ્યારે જગ્યા એલોટ થશે ત્યારે ધાનેરા નગરને નાગરિકોની સેવા માટે ભવ્ય નગર સેવા સદન પણ મળશે.
Ramesh Suthar, Divyang News, Banaskantha.